આ જવાબદારી મને જે સોંપવામાં આવી તેમાં હું ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ, વલસાડ જિલ્લાના આપણા જિલ્લા પ્રમુખ હેમંતભાઈ, બધા મહામંત્રી તેમજ આપણા પારડી વિધાનસભાના ધારાસભ્ય અને ગુજરાત પ્રદેશના કેબિનેટ મિનિસ્ટર જે આપણા વિકાસ પુરુષ, તેમના જ વિધાનસભા ક્ષેત્રમાં જે મને જવાબદારી એમણે સોંપી છે તે હું તેમને ખૂબ ખૂબ આભારી છું. એ માજી પ્રમુખ સતીશભાઈ અને જે પ્રમાણે નિભાવ્યું છે તે તેનાથી સારી નિભાવવાની કોશિશ કરીશ. તેમજ વાપી નગરપાલિકામાં હવે મહાનગરપાલિકા ડિક્લેર થવાની છે, એટલે જવાબદારી વધવાની છે. એ રીતે અમે વાપી શહેર મંડળનું કામ કરીશું. આવતા સમયે ચૂંટણી આવી રહી છે અને માનનીય નરેન્દ્ર મોદી સાહેબે એલાન કર્યું છે કે યંગસ્ટરને આગળ લાવવાના છે. એમણે અંડર 40માં બધા શહેર પ્રમુખની જવાબદારી નિમણૂક કરી છે, એટલે કાર્યકર્તામાં ઉત્સાહ ભારે છે. બધા યંગસ્ટરને આગળ લાવશો તો ભારતીય જનતા પાર્ટી જે પ્રમાણે આગળ ચાલે તે પ્રમાણે જ આગળ વધશે અને કાર્યકર્તા ઉત્સાહ સારો છે.